કરજણ નગર તેમજ તાલુકામાં રાત્રિના ભારે પવનો સાથે વરસાદ. કરજણ નગર અને તાલુકા પંથકમાં ગઈ મોડી રાત્રે અચાનક ભારે પવનો સાથે વરસાદે હાહાકાર મચાવ્યો. આ અણધાર્યા વરસાદે એક તરફ ઉનાળાની અસહ્ય ગરમી અને બફારામાંથી નગરજનોને રાહત આપી, પરંતુ બીજી તરફ અનેક સમસ્યાઓ પણ ઊભી કરી. નગરના એપીએમસી માર્કેટ વિસ્તારમાં ભારે પવનોના કારણે એક વિશાળ લીમડાનું ઝાડ ધરાશાયી થયું, જેની સાથે નજીકનો વીજપોલ પણ જમીનદોસ્ત થયો. આ ઘટનાથી આ વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયો. આ ઉપરાંત ભારે પવનો સાથે આવેલા વરસાદે કરજણના ખેડૂતો માટે મુશ્કેલીઓ ઊભી કરી. ખાસ કરીને કેરીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું, જેનાથી ખેડૂતોમાં નિરાશાનું મોજું ફરી વળ્યું છે. કેરીની સિઝનમાં આ નિર્ણાયક સમયે આવેલું નુકસાન ખેડૂતોની આર્થિક સ્થિતિ પર ભારે અસર કરે તેવી શક્યતાઓ છે. બીજી તરફ નગરના નવા બજાર વિસ્તારમાં આવેલી માર્બલ રેસિડેન્સીમાં વરસાદના પાણી ભરાતા સ્થાનિક રહેવાસીઓમાં ભારે નારાજગી જોવા મળી. આ વિસ્તારમાં વર્ષોથી ચાલતી પાણી ભરાવાની સમસ્યા હજુ પણ યથાવત છે. થોડા સમય પહેલાં કરજણ પાલિકા દ્વારા ગટર લાઇન નાખવામાં આવી હોવા છતાં આ સમસ્યાનો કોઈ નક્કર ઉકેલ આવ્યો નથી. સ્થાનિકોનું કહેવું છે કે હાલમાં તો આ ફક્ત પૂર્વ ચોમાસાનો વરસાદ છે, પરંતુ જો ભર ચોમાસામાં આવી સ્થિતિ રહેશે તો નગરના નીચાણવાળા વિસ્તારોમાં ભારે મુશ્કેલી ઊભી થશે. સ્થાનિક વહીવટીતંત્રએ આ બાબતે તાત્કાલિક પગલાં લેવાની માંગ ઉઠી રહી છે, જેથી ચોમાસા પહેલાં પાણીના નિકાલની વ્યવસ્થા યોગ્ય થઈ શકે.